નર્મદા જિલ્લામાં ફરી એકવાર આભ ફાટ્યું છે. તો જિલ્લાના રાજપીપળા તાલુકામાં વરસાદની ધુઆધાર બેટિંગથી જળબમ્બાકારની સ્થિતિ સર્જાઈ છે. તો નર્મદા જિલ્લામાં પણ ધોધમાર વરસાદ તૂટી પડ્યો હતો, ત્યારે છેલ્લા 2 દિવસથી વરસાદે વિરામ લીધો હતો. ત્યારે ગતરોજ ધોધમાર વરસાદ તૂટી પડતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં ખાસ કરીને સ્ટેશન રોડ, દરબાર રોડ, કાછિયાવાડ વિસ્તારમાં પાણી ભરાતા મુખ્ય માર્ગો નદીપટમાં ફેરવાયા હતા, જેને કારણે પાણી ભરાતા રાહદારીઓની મુશ્કેલીઓ વધી જવા પામી હતી. દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.